टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને કોઈ કહે કે તમે કેટલા દેશમાં ફર્યા છે, તમે કહો કે 2 દેશ, 5 દેશ, 10 કદાચ વધારે વધારે. પણ જો મને પૂછવામાં આવે તો હું કહીશ કે હું એક પણ દેશમાં ગયો નથી, એટલે કે વિદેશમાં. પણ મારી સાથે આજે એક એવા વ્યક્તિ છે જેમણે એક બે નહીં 45 દેશની સફર કરી છે અને એ પણ બાઇકથી. 32,000 કિલોમીટરની સફર, 101 દિવસ અને 45 દેશોની યાત્રા. એવા જ આપણી સાથે કુણાલ જૈન જોડાયા છે. તેમની સાથે આજના પોડકાસ્ટમાં ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું જીગર અને સ્વાગત છે કુણાલભાઈ આપનું. કે 45 દેશોની જે સફર કરીને કુણાલભાઈ આવ્યા છે, મારે અહીંથી ગામડે જવું હોય તો મારા ગામનું અંતર અહીંથી 120 કિલોમીટર છે. હવે હું વિચાર કરું ગામડે જવું તો એ વિચાર કરું 120 કિલોમીટર ક્યાં જવું એમ, કદાચ કોઈ કામ હોય તો જઈએ. પણ તમે તો 120 નહીં 32,000 કિલોમીટર કુણાલભાઈ ફરી આવ્યા. પહેલાં તો આ વિચાર કેમ આવ્યો, ઉદ્દેશ એનો શું હતો, પરિવારની વાતચીત, તમને મનમાં કેમ સવાલ આવ્યો કે હવે ભારત તો ફર્યા પણ હવે 45 દેશોમાં કુણાલભાઈ, એટલે કે અહીંથી કોઈને જવું હોય તો વિઝાની પ્રોસેસ કરવી પડે, તમામ પ્રકારના તૈયારીઓ કરવી પડે. આવો વિચાર આવવા પાછળનું કારણ શું અને કુણાલભાઈને મજા કેમ આવી?
હવે ફર્સ્ટ ઓફ ઓલ મારું નામ કુણાલ જૈન છે. હું પ્રોફેશનલી સીએ છું. બોર્ન એન્ડ બ્રોટઅપ અમદાવાદથી જ છું. આજથી 4થી 5 વર્ષ પહેલાં આ બધું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર મેં બધી રીલ્સને બધું આપણે સ્ક્રોલ કરીએ ત્યારે આ એક મોમેન્ટ જોયું છું. ત્યારે એમ મેં લોકોના એક્સપિરિયન્સ જોયા હતા, લાઈક જેમણે આવી રાઈડ કરી છે તો એમની એ રીલમાં એમના એક્સપ્રેશન્સને એમનું જે એમણે ફીલ કર્યું હતું એ બતાવવામાં આવ્યું હતું. તો એ મને કંઈક અલગ જ લાગ્યું. મેં કીધું કે આ વસ્તુ કંઈક અલગ જ છે. તો ત્યારથી મારા માઇન્ડમાં હતું કે મારે આ રાઈડ કરવી છે. ઇન ફ્યુચર મારે જ્યારે પણ સેટ થશે ત્યારે હું Ahmedabad to London by road જઈશ. ક્યારે જઈશ એ નક્કી નહોતું, પણ એમ એક મારી ડ્રીમ લિસ્ટમાં એ વસ્તુ આવી ગઈ કે ભાઈ આ રાઈડ હું ગમે ત્યારે ફ્યુચરમાં કરીશ. 2 વર્ષ પહેલાં ધીરે ધીરે કરીને હું આની તૈયારીઓ કરતો ગયો. હું આના વિશે બહુ ડિટેલમાં ગયો. જેટલા બી લોકો ગયા છે એના મેં ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોયું, બધા યુટ્યુબ પર વિડીયો જોયા, એ બધી મેં સર્વે સ્ટાર્ટ કરી દીધી. તો 2 વર્ષથી હું આની પાછળ લાગી ગયો હતો કે ભાઈ મારે હવે આ રાઈડ કરવી છે અને લાસ્ટ 1 યરથી આની વિઝા પ્રોસેસને એ બધી પ્રોસિજર મેં સ્ટાર્ટ કરી દીધી હતી.
ઓકે, પણ કુણાલભાઈ જુઓ, બાઇક લઈને જવું, અહીંથી કોઈને એમ કીધું કે 50 કિલોમીટર દૂર જવાનું છે બાઇક લઈને, તો કદાચ એ વિચાર કરે કે ના જવું પડે તો સારું. પણ તમને 32,000 કિલોમીટર કુણાલભાઈ ફર્યા, શરૂઆત કયા દેશથી કરી? ભારતથી આગળ વધ્યા અને પહેલો પડાવ તમારો કયો હતો?
મેં ઇન્ડિયાથી સ્ટાર્ટ કર્યું, અમદાવાદથી. આપણે અમદાવાદથી Nepal, Nepal, China, Kazakhstan, Uzbekistan, Turkmenistan, Iran, Armenia, Georgia, Turkey. ટર્કીથી ગ્રીસથી Europe enter કર્યું. પછી ગ્રીસથી Bulgaria, North Macedonia, Montenegro, Kosovo, Bosnia, Romania, Hungary, યુરોપના તમામ દેશો કવર કરીને લાસ્ટ ફ્રાન્સથી લંડન સુધી.
ઓકે, પણ આમ વિચાર ના આવ્યો કે આટલી બધા દેશોમાં જવું છે, એક મેપિંગ કર્યું હશે કે એક પ્લાનિંગ કર્યું હશે કે પહેલો આ પડાવ હશે, પછી આટલા દિવસ પછી અહીંયા જઈશ, પછી અહીંયા રોકાઈશું, અહીંયા આ પ્રકારનું કંઈક આયોજન કરીશું, પ્લાનિંગ?
યસ, પ્લાનિંગ ઓલમોસ્ટ મેં 2થી 3 રૂટ પ્લાન કરેલા હતા. પહેલાં મારું પ્લાનિંગ લગભગ 60થી 70 દિવસનું જ પ્લાનિંગ હતું.
ઓકે,
2થી 3 થોટ ઓફ the mind રસ્તામાં આવ્યા હતા કે ના, ઓકે, બસ હવે થોડુંક ટાયર્ડ થઈ ગયું છે થોડું. એમાં કેવું છે કે ટર્કી પછી, ટર્કીમાં ઓલમોસ્ટ મારે 2 મંથ્સ થઈ ગયા હતા. ટર્કી પછી તમે 2થી 3 કન્ટ્રી કવર કરીને બી તમે લંડન જઈ શકો છો. તમે ધારો તો ટર્કીથી 10 ડેઝમાં લંડન પહોંચી શકો છો. પણ એ મારા ફ્રેન્ડ્સે મને થોડુંક મોટિવેટ કર્યું કે તું હવે ગયો જ છે, જો તારે મેનેજ થઈ જતું તો આખું યુરોપ કવર કર ને, સેન્જન વિઝા બી છે, 90 ડેઝનું છે. તો પછી મેં પાછું રિકોલ કર્યું 2થી 3 વાર એ બધું ફેમિલીના સિચ્યુએશનને જોઈને, વાઈફનું એને થોડુંક મનાઈને કે એટલે શું સિચ્યુએશન છે કે કઈ રીતનું છે. તો ધીરે ધીરે કરી મેં ક્યારેય કોઈને એવું નહીં કીધું કે મારી આટલા દિવસની ટ્રીપ રહેશે એમ. જેમ જેમ ટાઈમ જતો ગયો એમ એમ મેં સિચ્યુએશનને સેટ કરીને હું આગળ વધ્યો છું.
બિલકુલ. કુણાલભાઈ, ભાભીએ ક્યારે એવું ના કીધું કે મને ફરવા લઈ જતા અને પોતે બાઇક લઈને નીકળી પડ્યા છે?
એને એકચ્યુઅલી બાઇકનો શોખ નથી, એટલે એને એડવેન્ચર રાઈડ નથી ગમતી.
બિલકુલ. પણ અહીં જુઓ, આટલા બધા દેશોમાં જવું એ એક મોટું એક તો સાહસનું કામ છે, કારણ કે એક તો બાઇક લઈને જવાનું, પડકારો આવે. હવે ભારત તો ઠીક છે કે સિઝનેબલ બધી સિચ્યુએશન હોય, પણ વિદેશની અંદર ખાસ કરીને એ પ્રવાસ દરમિયાન, 101 દિવસના આ પ્રવાસ દરમિયાન ક્યારે કોઈ તકલીફ એ પ્રકારની કોઈ પડી? અને બીજું એ સમજવું છે કે ભારત હોય તો સમજ્યા કે ભાઈ અતિથિ દેવો ભવ, તમે ગુજરાતમાં કોઈ મહેમાન આવે વિદેશથી તો એને આપણે આગતા સ્વાગતા એ પ્રકારની કરીએ. વિદેશની અંદર આ કલ્ચર આપણને જોવા મળ્યું કે ભાઈ ભારતથી કોઈ વ્યક્તિ જે 101 દિવસની સફર કરીને બાઇક લઈને નીકળ્યા છે અને 45 દેશ કન્ટિન્યુઅસ એક બાદ એક આગળ વધી રહ્યા છે, એ ભાવ ક્યાંય વિદેશની ધરતી પર આપને જોવા મળે?
ફર્સ્ટ ઓફ ઓલ, જેમ કે પ્રોબ્લેમ્સની વાત કરીએ તો કન્ટ્રી વાઇઝ હું કહું તો નેપાલમાં રોડ્સ સારા નહોતા, તો એ સૌથી પહેલાં કન્ટ્રીમાં થોડા એક્સપિરિયન્સ પેલું એમ તમારું મોરલ ડાઉન થઈ જાય કે અરે આવું ના આવું રહેશે તો કેવી રીતે જર્ની આગળ વધશે. પછી ચાઇનામાં બધા જ વેધર ટેસ્ટ થઈ ગયા. ચાઇનામાં માઇનસ ડિગ્રી મળ્યું, સ્નો હતું, હેવી વિન્ડ હતું, હેવી રેન હતી. તો આ બે જ કન્ટ્રીમાં એકદમ એમ આપણે મજબૂત થઈ ગયા કે હવે કોઈ બી સિચ્યુએશન આવશે તો આ ટ્રીપ તો આપણી કમ્પ્લીટ થઈ જ જશે.
બિલકુલ, એટલે આ સફર સતત ચાલતી હતી. તમે કહ્યું કે નેપાળ ગયા, નેપાળથી ચાઇના ગયા.
ત્યાં કોઈ કડવો અનુભવ આ સફર દરમિયાન આપને કોઈ થયો કે કોઈ એવું અજાણ્યું વ્યક્તિ આવ્યું હોય, તમને ઘેરી વળ્યા હોય, રસ્તામાં કોઈ તકલીફ પડી હોય, કોઈની મદદ માગવાની જરૂર પડી હોય, કોઈ ઓફિસરને કહેવું પડ્યું કે ભાઈ હવે રસ્તો બતાવો, હું અહીં અટવાઈ ગયો છું, આવી કોઈ સિચ્યુએશનના 101 દિવસ દરમિયાન?
એવી સિચ્યુએશન એકવાર થઈ હતી કે હેવી વિન્ડ હતું, તો ફાસ્ટ બાઇક બી રસ્તામાં એકદમ સ્ટોપ થઈને હું પડી ગયો હતો અને હાઈવે હતું, એ હાઈવેમાં સ્ટોપેજ અલાઉડ નથી, તો બાઇક એટલી હેવી છે ને કે એકલા હાથે બાઇક ઉપડી ના શકે, તો મારે બટ ઓબ્વિયસ એક બે જણની હેલ્પની જરૂર પડે. તો હાઈવે ઉપર મેં ચાઇનાના હાઈવે ઉપર લગભગ 5 મિનિટ સુધી બધાને હેલ્પ માટે મેં હાથ કર્યો, પણ હાઈવે ઉપર અલાઉડ ના હોય. પછી એક જીપ્સીવાળાએ ઊભી રાખી સામે સાઈડમાં સાઈડ લાઇટ કરીને ઊભી રાખી, એ આવ્યા, મેં બાઇક ઉપાડી અને જે પાર્કિંગ જે સ્પેસ હતી ને એ સામેની સાઈડ જ હતી, બહુ દૂર નથી. પણ પછી એમણે હેલ્પ કરી, મેં બાઇક સ્ટાર્ટ કરી અને હું પાર્કિંગ સુધી લઈ ગયો અને ત્યાર સુધીમાં પોલીસ બી આવી ગઈ હતી, એમણે બી હેલ્પ કરી અને વિન્ડનો ફ્લો એટલો હતો ને કે બાઇક ઊભી જ નહીં રહી શકતી હતી. હું ઊભો બી રહ્યો તો બાઇક આડી કરીને ઊભો રહ્યો હતો.
પણ આમાં ટેકનિકલી આવી જ જગ્યાએ સમસ્યા નડતી હોય. પણ બીજો પ્રશ્ન એ થાય કે લોકો જે મદદની વાત આપે કરી કે રસ્તામાં કોઈ ભાઈ આવ્યા અને મદદ કરી, સતત પ્રવાસ કરવાનો હોય, મેપિંગની જ્યાં સુધી આપે વાત કરી, મારે એ સમજવું છે કે નેપાળથી ચાઇના એ જે આખો રૂટ હતો એ પસંદ કેવી રીતે કરે?
હા, હવે નેપાલથી ચાઇનાની જે બોર્ડર હોય છે ત્યાંથી ચાઇનામાં કેવું છે, કમ્પલસરી ગાઈડ રિક્વાયર્ડ હોય છે.
ઓકે.
તો ચાઇનાની જેવી બોર્ડરમાં આપણે એન્ટર થયા ને ત્યાં જ ગાઈડ આપણને પિક કરે છે. દરેક ડોક્યુમેન્ટેશન પ્રોસિજર ગાઈડ જ કરે છે. એમાં ત્યાં દરેક પોલીસ પરમિશન લેવી પડે છે, દરેક તમે જ્યાં સ્ટે કરો છો એમાં ત્યાં લોકલ પોલીસને ઇન્ફોર્મ કરવી પડે છે. તો ત્યાંનું દરેક 18 ડેઝનું શેડ્યુલ એ ગાઈડ જ ડિસાઇડ કરેલું હોય છે કે તમે કયા દિવસે કેટલા કિલોમીટર્સ કવર કરશો અને ગાઈડ તમને સ્ટેના ઓપ્શન કરે.
ઓકે,
એ ગાઈડ બધી જ ફેસિલિટી, બધી જ પરમિશનમાં તમને હેલ્પ કરે, થ્રુ આઉટ the trip તમારી જોડે જ રહે. એ એવું ચાઇના અને તુર્કમેનિસ્તાનમાં આવું આવી રીતે કમ્પલસરી હતું ગાઈડનું. એને સિવાય બધું આપણે સેલ્ફ મેનેજ કર્યું છે.
બિલકુલ. ગાઈડ મળી ગયા કુણાલભાઈ, તમારી સફરમાં તમને મદદ કરવાવાળા મળી ગયા. તમે જૈન છો, હવે જૈનને સવારે ખાખરા વગર ચાલે નહીં.
<laughs>
પ્રશ્ન સીધો જમવા પર આવું, તકલીફ 101 દિવસની અંદર કયા પ્રકારની મળી?
Yes.
કારણ કે જમવાનું સૌથી વધારે ને એમાં ગુજરાતી, એટલે એ વ્યવસ્થા પહેલાં કરવી પડે કે અહીંયા ફ્લાઇટમાં જતા હોય તો એ ખાખરા અને થેપલા લઈને જતા હોય, હવે બાઇક ઉપર 101 દિવસના ભાવી બનાવી પણ કેટલું આપે?
Yes.
એટલે 101 દિવસ કેવા રહ્યા કુણાલભાઈ તમારા માટે, ખાસ કરીને જમવાની વ્યવસ્થામાં?
જમવાનું એક, યસ, જમવાનું એક ડિફિકલ્ટ ટાસ્ક હતું અને સૌથી મોટો પ્રોબ્લેમ મારા માટે સ્ટોરેજ નહોતો. મારી બાઇકમાં બહુ લિમિટેડ સ્ટોરેજ હતું. મેં જે બી વસ્તુઓ લીધી, જે કેરી કરી છે ને, એ લિમિટેડ કે જે જરૂરી છે, જેના વગર મારી રાઈડ નહીં થઈ શકવાની, મેં એટલી જ વસ્તુ કેરી કરી શક્યો. મેં ફૂડમાં એક બી વસ્તુ, મારી જોડે સ્પેસ જ નથી, સ્પેસનો ખૂબ જ પ્રોબ્લેમ હતો. પણ ફૂડમાં કેવું થયું કે જ્યાં જેવું મળતું હતું એવું આપણે મેનેજ કરીને ચલાવવું છે. જેમ કે ચાઇનામાં સૌથી વધારે પ્રોબ્લેમ થયો, ત્યાં વેજીટેરિયન, બટ ઓબ્વિયસ હું પ્યોર વેજીટેરિયન છું, જૈન છું, તો આપણા ગુજરાતી થેપલા ખાખરા તો ભૂલી જ જાઓ, આપણને ખાવાનું મળી જાય ને એ બી બહુ મોટી વાત હતી. તો એ ગાઈડ લોકલ રેસ્ટોરન્ટમાં વાત કરીને કંઈ બી મને કરી બનાવી આપતો હતો, રાઈસ સાથે હું એ ખાઈને ચલાવી લેતો હતો. પછી ચાઇના ક્રોસ કર્યા પછી કઝાકિસ્તાન છે, ઉઝબેકિસ્તાનમાં છે, યુરોપમાં છે, એ બધામાં આપણે ઇન્ડિયન રેસ્ટોરન્ટ મળી જતા હતા, ત્યારે ખાવાનો એવો પ્રોબ્લેમ નહોતો થતો. ને મીનવાઇલ કબાબ છે, જે ફલાફલ કહેવાય છે, એ વેજ ઓપ્શન ઓલમોસ્ટ બધી જગ્યા, ક્યાંય ઇન્ડિયન રેસ્ટોરન્ટ ના હોય તો એ ઓપ્શન તો બધી જગ્યાએ મળી જ જતું હતું. તો ચાલશે ફાવશે ને ગમશે વાળું સિસ્ટમ છે. તમે આવી કોઈ બી એડવેન્ચર ટ્રીપ કરો તો ત્યાં તમને બધું તમારું કમ્ફર્ટનું મળી રહે એવું જરૂરી નથી.
બિલકુલ. જમવાની વાત થઈ, રહેવાનું કુણાલભાઈ કેવી રીતે કરતા? કારણ કે એક તો બીજો પ્રશ્ન એ કે દિવસ દરમિયાન કોઈ ફિક્સ કિલોમીટર બાંધેલા કે ભાઈ આટલા કિલોમીટર મારે અંતર કાપવાનું છે, એના પછી મારે સ્ટોપ થવાનું છે, પછી પાછી મારી રાઈડ શરૂ થશે?
યસ, હવે રહેવામાં કેવું છે, હું હોટલમાં સ્ટે કરતો હતો અને એનું બુકિંગ હું 2 કલાક પહેલાં જ કરતો હતો.
ઓકે.
અને ડિસ્ટન્સની વાત રહી, ડિસ્ટન્સની વાત કે એક એવું છે કે ભાઈ એ આગલા દિવસે હું ડિસાઇડ કરતો હતો કે ભાઈ નેક્સ્ટ ડે મારે કેટલા કિલોમીટર કવર કરવા છે. પણ એ કેવું છે, એક બર્ડન જેવું નથી લાગે કે હું થાકી ગયો છું તો હું ત્યાં નિયર બાય રોકાઈ જઈશ એમ. શિડ્યુલ બધું બનાવું એક દિવસ જ એમ, બાકી રૂટ મેં પ્લાન કરેલું હતું, પ્લાન એ બી સી બધું બનાવેલું હતું, પણ નેક્સ્ટ દિવસનું શિડ્યુલ રાત્રે બની જાય ને એ પ્રમાણે હું એને ફોલો કરતો હતો. પણ ક્યાંક લાગે કે ભાઈ આજે એમ થોડુંક હાર્ડ લાગી રહ્યું છે ને એમ થાકી ગયો છું, તો પછી ત્યાં હું રૂમ લઈને સૂઈ જતો હતો. એટલે એ થોડું ફ્લેક્સિબલ હતું, એવું નથી કે ભાઈ બ્લાઇન્ડલી કોઈ વસ્તુને ફોલો જ કરવું છે કે આ દિવસના આટલા જ કિલોમીટર કવર કરવા છે, એવું કંઈ સ્ટ્રિક્ટ નહોતું એમ.
બિલકુલ. કપડાં જોડે લઈ ગયા હતા?
યસ, કપડાં હું 4થી 5 જોડી કપડાં લઈ ગયો હતો, એ જ વોશ કરીને રિપીટ કરતો હતો.
અને ક્યારે એવું બન્યું કે ઇમરજન્સી એકદમ આવી ગઈ કે કુણાલભાઈને તાવ આવી ગયો, માથું દુખવા આવ્યું, કોઈક એવી સમસ્યા આવી ગઈ કે ભાઈ હવે ઘરવાળા અહીંયા જોડે હોત તો કદાચ સારું હોત, એવું ક્યારે અનુભવ થયો?
બાય ટચવુડ એમ કહું કે મેં આખી જર્નીમાં એક બી મેડિસિન નથી લીધી, મારા દવાનો ડબ્બો બી મેં ખોલ્યો નથી, એઝ it is પડ્યો છે.
વાહ.
અને યાદમાં તો એવું હતું કે એવી સિચ્યુએશન હોય છે કે તમને તમારા માટે બી ઘણીવાર ટાઈમ નથી મળતો, કારણ કે એવું પેક્ડ, ડ્રાઈવ કરીએ, ડ્રાઈવ કરીને હોટલે પહોંચીએ, ફ્રેશ થઈએ, પછી જમવા જઈએ, સાઇટ સીઈંગ કરીએ, અને એ બધામાંથી જ તમને ટાઈમ જ ના પડી નેક્સ્ટ દિવસનું પડો. આ તો એક દિવસનું પતે નહીં એટલે તમારે નેક્સ્ટ દિવસના પ્લાનિંગ માટે અને કંઈક ને કંઈક કન્વર્ઝન ચાલતા જ હોય, કોઈ તમને મળે, તમને ફ્રેન્ડ મળે, કોઈ અનનોન મળે, તો એ બધામાં જ એટલા બિઝી થઈએ કે આપણે ટાઈમ જ ના મળે એમ બીજું વિચારવા માટે કે કંઈ બી કે શું થઈ રહ્યું છે, કઈ રીતે થઈ રહ્યું છે. ઘણીવાર વાઈફ મને કહે કે હવે તો 2 દિવસ થઈ ગયા, આજે તમે ફોન બી નહીં કર્યો મને.
બિલકુલ. 101 દિવસ હતા કુણાલભાઈ તમારી સાથે. અને રોકાવાની જ્યાં સુધી આપે કહ્યું કે હોટલમાં રોકાતા, કોઈ ગુજરાતી મળ્યા આપણા કે ભાઈ કુણાલભાઈ અમદાવાદથી આવ્યા છે, મળીએ, તમારા કોઈ કોન્ટેક્ટ ત્યાં હોય જેને તમે મળ્યા હોય, અથવા તો જ્યાં સુધી મદદની વાત છે, કારણ કે ગુજરાતી હંમેશા હેલ્પફુલ રહેતા હોય છે. શું આપને આ આટલા બધા દેશોની અંદર, એટલે કે તમે અમદાવાદથી છેક લંડન પહોંચ્યા ત્યાં સુધીના આ સફરમાં કોઈ ગુજરાતી આપને મળ્યા?
યસ, આપણા ગુજરાતી અને ઇન્ડિયન્સ ઘણા બધા મિત્રો મળ્યા. એ કેવું છે કે જેમ જેમ મારી જર્ની ચાલતી ગઈ એ પ્રમાણે મને મેસેજ આવી જતા હતા કે તું અહીંયા આવવાનો છે, તું અહીંયા આવે છે તો તારે કમ્પલસરી મળવાનું છે, મારા ઘરે જ રોકાવાનું છે, મારે ત્યાં જ જમવાનું છે.
ઓકે
જેને જેવી સગવડ હોય એ રીતે બધાએ ખૂબ આવકાર આપ્યું છે. જર્મનીમાં મ્યુનિક ગુજરાતી કોમ્યુનિટી એ છે આખી, એમણે આખું વેલકમિંગ બી કર્યું હતું. એમની એક પાર્ટી હતી, હું એ જ દરમિયાન ત્યાં હતો. પછી જેટલા બી ઇન્ડિયન્સ છે, ગુજરાતી છે, જે બી મળે છે એ એકદમ એમ ખુશ થઈ જાય છે Indian number plate, Indian bike જોઈને ઘણું બધું કન્વર્ઝન છે. એટલે ગુજરાતીનો તો બહુ જ પ્રેમ મળ્યો છે કે જ્યાં જ્યાં મને મળ્યા છે એમણે ફૂલ તમને માન સન્માન ને બધું જ આપ્યું છે એમ.
ઓકે, એટલે ગુજરાતીઓ હંમેશા સફરમાં હંમેશા સાથ આપતા.
ના, સૌથી વધારે લંડનમાં, લંડન is like Ahmedabad. મને તો એમ અમદાવાદ જેવું ફીલ લંડનમાં આવતું હતું એમ, દરેક વસ્તુ ત્યાં હતી.
કયો અનુભવ લંડનનો કુણાલભાઈ તમારા જિંદગીમાં હંમેશા યાદગાર રહેશે?
લંડનમાં સૌથી પ્રાઇડ મોમેન્ટ મારા માટે હતી કે અવર ઇન્ડિયન ફ્લેગ એ મેં 15મી ઓગસ્ટે લંડનના 3 પ્રાઇમ લોકેશન ઉપર લહેરાતો મેં મારા હાથે કર્યો.
ત્યાં લહેરાતો જોયો.
ને એ ટાઈમે બી આપણા જે ઇન્ડિયન્સ લોકો છે એ લાઈક એવા ઇમોશનલ, જે નિયર બાયમાં હતા એ એકદમ ઇમોશનલ થઈ ગયા. એ આયા, અમે સાથે ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાયા છે અને ફોટોઝ ક્લિક કર્યા છે. તો એ એકદમ પ્રાઇડ મોમેન્ટ હતું મારા માટે.
એક સવાલ દર્શકોને પણ અત્યારે થતો હશે કે કુણાલભાઈ અમદાવાદથી લંડન ગયા પણ પેટ્રોલ કેટલું પુરાવ્યું છે, એ સવાલની પણ વાત કરીશું. પણ એ પહેલાં જે લોકો કુણાલભાઈની જેમ વિદેશની અંદર જવા માગતા હોય, આ રીતે બાઇક રાઇડ કરવા માગતા હોય, કુણાલભાઈ, એમને એક તો કઈ બાબતોનું ધ્યાન રાખવું, આખી પ્રોસેસ કયા પ્રકારની હોય, શરૂઆત કયા સ્ટેજથી થાય, કોને પહેલાં અરજી કરવી પડે, કયા પ્રકારની આખી પ્રોસેસ, એ દર્શકોને થોડું સમજાવીએ.
આમાં કેવું છે કે સૌથી પહેલાં તો તમારે એક રૂટ પ્લાન કરવું પડે કે તમે કયા રૂટથી જવા માંગો છો.
Okay
એ રૂટ સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે અને એક ટાઈમલાઈન હોય છે, કારણ કે તમારે દરેક કન્ટ્રીના વેધર બી તમારે ખાસ જોવા પડે છે. જેમ કે હું જે ટાઈમમાં ગયો છું ને એ બેસ્ટ ટાઈમ હતું, કારણ કે યુરોપમાં બી સમર હતા, એના પછી દરેક જગ્યાએ ઓલમોસ્ટ સ્નોના બીજા વેધર કન્સર્ન્સ રહે છે.
okay
તો હું જે ટાઈમે ગયો છું ને ઓલમોસ્ટ એ ટાઈમે જ બધા જતા હોય છે. તો તમારે બધા વેધર કન્ડિશનને ધ્યાનમાં રાખીને તમારે સૌથી પહેલાં રૂટ એન્ડ ડેટ્સ ડિસાઇડ કરવી પડે.
okay
route અને ડેટ ડિસાઇડ કર્યા પછી તમારે વિઝા પ્રોસેસ કરવાની હોય કે જેમ કે તમારે રૂટ બનાવ્યું છે, રૂટ પ્રમાણે તમારે કેટલી કન્ટ્રીઝ આવી રહી છે, તો એ પ્રમાણે તમારે, કારણ કે દરેક વિઝામાં તમારે ડેટ્સ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ રાખે છે.
okay
તો એ ડેટ પ્રમાણે તમારે આઇટનરી સેટ કરીને વિઝા લેવાના હોય છે. તો મેં સૌથી પહેલાં મારું રૂટ બનાવ્યું. રૂટ બનાવ્યા પછી મેં રિવર્સથી વિઝા પ્રોસેસ સ્ટાર્ટ કરી.
ઓકે.
જેમ કે જે મારું જે રૂટ હતું એમાં લાસ્ટ કન્ટ્રી મારી લંડન હતી, તો મેં લંડનના 2 યર્સના વિઝા લીધા. એ 2 યર્સના વિઝા કેમ લીધા? કારણ કે 6 મહિનાના બી આવે છે, 2 યર્સના બી આવે છે. 2 યર્સના વિઝા એમ લીધા કે ઇન બિટવીન પાછળના વિઝામાં કોઈ બી પ્રોબ્લેમ આવે કે કોઈ રિજેક્શન આવ્યું તો મારી જોડે 2 વર્ષનો ટાઈમ લાઈન છે. તો જ્યાં જેટલી અવેલેબિલિટી હતી, તો લંડનમાં 2 વર્ષના વિઝા મળતા હતા, તો મેં 2 વર્ષના અપ્લાય કર્યા, એ મળી ગયા. પછી સેન્જનના મેક્સિમમ 90 ડેઝના વિઝા મળે છે, તો મેં એ અપ્લાય કર્યા, એ બી મળી ગયા. તો આ બે વિઝા બહુ ઇમ્પોર્ટન્ટ હતા. એના પછી બાકી જે બી વિઝા છે, ટર્કીના છે, ઓનલાઈન વિઝા છે, તુર્કમેનિસ્તાનના બી ટફેસ્ટ વિઝા કહેવાય છે, એ બી એક અમારા વિઝા કન્સલ્ટન્ટ હતા, એમના હેલ્પથી મળી ગયા. પછી ઈરાનના વિઝા છે, ઈરાનના બી વિઝા મુંબઈ એમ્બેસીથી જઈને મેં લીધા છે. આર્મેનિયા અને જોર્જિયા મારે યુએસ વિઝા હતા, તો એ મારા ઓન અરાઇવલ વિઝા હતા. ચાઇનાના વિઝા મેં નેપાલથી પેપર વિઝા લીધું છે. એટલે વિઝા પ્રોસેસ બી એક બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે.
એટલે વાત વિઝાની થતી હતી અને વિઝાની પ્રોસેસ કેટલી હોય એ કુણાલભાઈ સમજાવતા હતા. પણ 101 દિવસની સફર પહેલાં આ સમયગાળો કેટલા દિવસનો રહ્યો જેની અંદર તૈયારી કરવાની હતી, વિઝાની પ્રોસેસ કરવાની હતી, જેટલા પણ ડોક્યુમેન્ટ જે લઈ જવાના હોય એની પ્રોસેસ, એ કેટલો સમયગાળો રહ્યો?
એકચ્યુઅલી મેં 6 મંથથી વિઝાની પ્રોસેસ સ્ટાર્ટ કરી હતી બિફોર the trip start. તો એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પહેલાં, કારણ કે દરેક વિઝામાં બી ટાઈમ લાગે છે. જેમ કે લંડનની વિઝા એપ્લિકેશન આપી, 15 દિવસે અપ્રૂવ થાય, પાસપોર્ટ આપીએ, પાસપોર્ટ સ્ટેમ્પ થઈને આવે, પછી સેન્જન વિઝા, એની એપ્લિકેશનમાં 15થી 20 દિવસ. તો એ બી કેવું છે કે it's time taking process. ક્યાંક આપણે પાસપોર્ટ સબમિટ કરાવવો પડે, તો પાસપોર્ટ આપી દઈએ તો તમારે પાસપોર્ટ વગર ક્યાંક જવું હોય તો બી તમે ના જઈ શકો. અત્યારે મેં રિસન્ટલી દુબઈ સેટઅપ કર્યું છે, તો એ બી મને બહુ જ પ્રોબ્લેમ થયા હતા કે ભાઈ, મારે વિઝા બી પ્રોસેસ કરાવવો હોય તો મારે ત્યાં રહેવું પડે, મારે પાસપોર્ટ સબમિટ કરવું પડે. તો એ તમારે ટાઈમ લાઈન પ્રોપર એકદમ ધ્યાનમાં રાખીને કામ કરવું પડે.
બિલકુલ. 101 દિવસની સફર પછી જ્યારે કુણાલભાઈ ઘરે આવ્યા ત્યારે તેમનું કેવા પ્રકારનું સ્વાગત કરવામાં આવ્યું એ સવાલ પણ કરીશું. પણ સવાલ કોમન પબ્લિકને એ હશે કુણાલભાઈ કે હવે બાઇકની અંદર પેટ્રોલ કુણાલભાઈએ કેટલું ભરાય, અને પછી તમારો જવાબ પતે પછી એક સવાલ એ કરીશું કે 45 દેશમાં ફરવું હોય તો કુણાલભાઈને તો વાંધો ના આવે, જૈન છે એટલે પૈસા વાંધો ના આવે, પણ કેટલો ખર્ચો થાય એક પ્રશ્ન તમામ લોકોને થતો હોય. કારણ કે ફ્લાઇટની ટિકિટમાં તમે કોઈ જગ્યાએ જાઓ તો તમને ખ્યાલ હોય કે કોઈ પણ જગ્યાએ અને અલગ અલગ દર હોય, પણ બાઇકની અંદર જવું કેટલો ખર્ચો થવો એના વિશે પણ વાત કરીશું. પણ સવાલ ઉપર આવીએ કે આ 45 દિવસ, 45 દેશ અને 101 દિવસ અને 32,000 કિલોમીટરની સફર, કેટલું ફ્યુઅલ આની અંદર ગયું?
ફ્યુલની વાત કરું તો કેવું છે કે જનરલી મારે BMW 1250 GSA bike હતી અને એમાં 30 લીટરની ટેન્ક કેપેસિટી છે. અને હું 12થી 15ની એવરેજ બી ગણું તો 2000 લીટર પેટ્રોલની રિક્વાયરમેન્ટ હોય. એટલે 32,000 કિલોમીટરમાં મારી બાઇક લગભગ 15ની એવરેજ બી આપે. તો એ પ્રમાણે જો આપણે રફલી કેલ્ક્યુલેટ કરીએ તો 2થી 2.5 લાખ રૂપિયા તમારે ફ્યુલ કોસ્ટ થાય.
ક્યારે એવું થયું કટ ટુ કટ પેટ્રોલ અંદર હોય અને પેટ્રોલ પંપ નજીકમાં નથી અને કુણાલભાઈ એવી જગ્યાએ છે કે જે હવે શું કરવું, એવું કોઈ સિચ્યુએશન આવી?
હા, એવું એકવાર એવું થયું હતું કે મેં ચાઇના બોર્ડર ઉપર હતો, ચાઇના ક્રોસ કરવાનું એ દિવસે, તો રાત્રે મારે ફ્યુલ પુરાવાનું રહી ગયું હતું. પછી મોર્નિંગમાં તો 10 કિલોમીટર ઉપર જ બોર્ડર હતી, તો બોર્ડર ઉપર જતા રહ્યા અને ચાઇના પછી કઝાકિસ્તાનમાં એન્ટ્રી કરી હતી. તો એ એકદમ કટ ટુ કટ સિચ્યુએશન હતી. મારી રેન્જ 15-25 કિલોમીટર બાકી હતી ને પેટ્રોલ પંપ આવી ગયું હતું. તો એ ટાઈમ થોડું કીધું કે ભાઈ યાર આવી તો જશે ને, અને મેપમાં બી બતાવતું નહોતું, કારણ કે કેવું છે, ચાઇનામાં ગૂગલ મેપ ચાલતું નહોતું.
બિલકુલ,
અને કઝાકિસ્તાનમાં એન્ટર થયા પછી ત્યારે સડન ઇન્ટરનેટ કામ નહોતું કરતું. તો પછી એ 25 કિલોમીટરની રેન્જ બાકી હતી ને ત્યારે પેટ્રોલ પંપ આવી ગયું. એટલે એ યા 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 એના સિવાય ક્યારે એવો પ્રોબ્લેમ.
જીવમાં જીવ આવ્યો. પણ ક્યારે એવું બન્યું કે પંચર પડ્યું હોય, બાઇકમાં કંઈ ટેકનિકલ ખામી આવી હોય?
હા, એ એવું બે વાર થયું છે. એકવાર ચાઇનામાં જ થયું હતું. ચાઇનામાં એક પંચર ક્યારે પડ્યું? જ્યારે હું હોટલે જસ્ટ પહોંચ્યો ત્યારે પંચર થયું. તો એ મને ક્યાંય હેરાન થયો નહીં.
બચી ગયા.
મેં ત્યાં જ મારી જોડે શું પંચર કીટ હતી, તો મેન્યુઅલી પંચર ત્યારે જ બનાવી દીધું હતું. પણ મેન્યુઅલી પંચર કેવું છે, એ રિસ્ક જ હોય છે. તો બીજા દિવસે હું ટાયર શોપમાં જઈને એને પાકું પંચર ખોલીને એ કરાવી દીધું હતું. બીજી વાર એકવાર ફ્રન્ટ ટાયરમાં આખું બસ્ટ થઈ ગયું હતું, બહુ મોટો કટ વાગી ગયો હતો. ત્યારે આર્મેનિયાથી જ્યારે હું યેરાવન સિટી તરફ જતો હતો ને, ત્યારે 25 કિલોમીટર ઉપર જ ટાયર બસ્ટ થઈ ગયું. અને એવી જગ્યા થયું કે ત્યાં નિયર બાયમાં કોઈ ટાયર શોપ બી નહોતું, ના કોઈ ટો સર્વિસ હતી. તો પછી લોકલ્સની હેલ્પ લઈને એમણે મને ટો એક પેલું આપણે વાન જેવું ના હોય એવું વ્હીકલ અરેન્જ કરાવી આપ્યું. તો એ વ્હીકલમાં આપણે લાકડાના પાટિયા મૂકીને મેં બાઇક ચડાવી છે. એમાં બી મારે પાછળના ફ્લેગ્સ હતા, એના લીધે બાઇક નથી આવતી, એ ફ્લેગ ખોલ્યા, એમની જોડે કંઈ બાંધવાનું બી નહોતું. તો હું અંદર બાઇકમાં બેસીને 25 કિલોમીટર સુધી એ મેં બેલેન્સ કર્યું છે બાઇકને.
ઓકે,
એ હું કેવી રીતે બેઠો છું મારું મન જાણે કે એ બહુ ક્રુશિયલ હતો. તો પછી એ 25 કિલોમીટર પછી ટાયર શોપ આવી, પછી એની જોડે ટાયર હતું નહીં અને એણે ટાયરને રિપેર કરી આપ્યું કે ભાઈ એ સિટી સુધી પહોંચી શકે. તો એણે બહુ મોટો પેચ લગાવી આપ્યો, જેથી ટાયર સિટી સુધી પહોંચે એવી કન્ડિશનમાં એણે કરી આપ્યું.
બિલકુલ
તો એ થોડોક ટાયર રિલેટેડ આ ઇસ્યુ થયા હતા. એના સિવાય મેં આખી જર્નીમાં બંને ફ્રન્ટ એન્ડ રિયર ટાયર નવા નાખી દીધા.
બિલકુલ. ભાષાનો જ્યાં સુધી પ્રશ્ન છે, ભાષા ક્યાંય આડી આવી કે ભાઈ હવે ઇંગ્લિશ છે અથવા તો બીજા કોઈ દેશની અંદર બીજી એની સ્થાનિક ભાષા ચાલતી હોય, એ સમસ્યા ક્યાંય નડી આપને?
દરેક દેશની પોતાની લેંગ્વેજ છે, તો લેંગ્વેજમાં કેવું છે કે તમારા બેઝિક જે બી કામ છે એ તમારા ગૂગલ લેંગ્વેજ કન્વર્ટરથી કામ થઈ જતું હતું. બાકી કેવું છે, તમારે બહુ ડિટેલમાં કન્વર્ઝન કરવું હોય તો તમારે પ્રોબ્લેમ્સ થાય. બાકી જે બી બેઝિક કન્વર્ઝન છે એ તમારે લેંગ્વેજ કન્વર્ટરથી કામ થઈ જતું હતું.
ઓકે, હવે આપ જૈન છો એટલે એક એક રૂપિયાનો હિસાબ રાખો.
હમ હમ
હવે મૂળ પ્રશ્ન પર આવું, કેટલો ખર્ચો કોઈ વ્યક્તિને જવું હોય, સપોઝ કે મારે જવું છે અને મારે તમારે જેમ 45 દિવસ ફરવા છે, તો મારે ખર્ચો કેટલો થાય, કયા પ્રકારની વ્યવસ્થા મારે કરવાની અને એ આખી પ્રોસેસ કઈ રીતની હોય?
ખર્ચામાં કેવું છે, એ ટોટલી તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમે કઈ રીતે કઈ હોટલમાં રોકાઓ છો, તમે કઈ રીતે જમો છો, તમે શું ફરી રહ્યા છો. It's all about. જે કોમન ખર્ચો છે એ ફિક્સ બધા માટે રહેવાનો છે, જેમ કે વિઝા છે, બાઇકનો પેટ્રોલનો ખર્ચો છે, જે બધા પરમિશન્સના જે ચાર્જીસ છે એ કોમન બધા માટે રહે. એને સિવાય તમે ક્યાં રહી રહ્યા છો, તમે શું ખાઈ રહ્યા છો, તમે શું ફરી રહ્યા છો, કારણ કે દરેકની એક કોસ્ટ હોય છે. તો એ હવે તમારી ઉપર છે, તમે કેટલું એમાં સ્પેન્ડ કરવા માંગો છો. કારણ કે હોટલ 5 સ્ટાર હોટલ બી હોય છે, 3 સ્ટાર બી હોય છે, 2 સ્ટાર બી હોય છે, લોકો ટેન્ટમાં બી રહે છે. તો it's depends કે તમે શું વસ્તુ ચૂઝ કરો છો એના ઉપર આખું બજેટ ડિસાઇડ થાય.
તમારો કેટલો ખર્ચો?
એ હજી મેં પ્રોપર કાઉન્ટ નથી કર્યું.
સાચું કહી દો
એના માટે મેં એક સ્કીમ રાખી છે કે જેને બી એમ પ્રોપર હિસાબ જાણવો હોય, મારી જોડે ને પોઈન્ટ ટુ પોઈન્ટ આખું ડિટેલમાં હિસાબ છે, એ સ્પોન્સરશીપ કરવા ઈચ્છતો હોય ને તો એને હું હિસાબ આપીશ એમ.
તમે. હા બોલો. એ તો તમારે ઘરમાંથી જ કરવું પડશે. પણ પ્રશ્ન એ છે, એક ટોટલ આમ કદાચ આમ ગણવા બેસીએ, કારણ કે લોકોને રસ હોય કે ભાઈ 45 દિવસ ફરવું હોય તો આટલા રૂપિયા ખીચામાં હોય તો વિચાર કરવાનો, બાકી નહીં કરવાનો.
પણ એ જ કીધું ને કે કેવું થાય છે કે તમારી પોકેટ સાઇઝ ઉપર ડિપેન્ડ કરે છે.
નહીં, એવરેજ કોઈ સરેરાશ કોઈ આટલો ખર્ચો થશે, ગણવું પડશે અઘરું.
અઘરું પડશે, અઘરું પડશે.
અને પણ કહો તો ખરા, તો એક ખ્યાલ આવે અંદાજે.
ના ના ના, કેમેરા સામે નહીં કહી શકું.
ઠીક છે, ખર્ચાની જ્યાં સુધી વાત છે એ કુણાલભાઈનો અંગત વિષય છે, એટલે કદાચ એ ન બોલે, પણ આની અંદર તૈયારી રાખવી, કારણ કે ઘણો બધો ખર્ચો થાય. સામાન્ય રીતે તમે કોઈ દેશમાં જતા હો ત્યારે તેની પ્રોસેસ, વિઝા પ્રોસેસ, ત્યાં જરૂર રોકાવાનો ખર્ચો, હોટલ, જમવાનું બધું, એટલે કદાચ હિસાબમાં આપણા કરતાં વધારે પાવરદાર છે, એટલે કદાચ આંકડો ન ગણ્યો. પણ અહીં જ્યારે પરિવારને મળ્યા 101 દિવસ પછી, કેટલી ખુશી, એમને કયા પ્રકારનો અનુભવ થયો? સહી સલામત તમે આવી ગયા, એમને કંઈક બાધાઓ રાખી હશે કે ભાઈ કુણાલભાઈ શાંતિથી જઈને આવે અને એમની ઈચ્છા પૂરી થાય, પરિવાર કેટલો ખુશ?
ખુશી તો જેમ કે મારા માટે બી, હું એરપોર્ટ ઉપર આવ્યો તો મારા માટે બી સરપ્રાઈઝ હતી. હું જેવો આવ્યો, મારા ફાધરને ભેટી વળ્યો, એમના આશીર્વાદ લીધા અને એમની આંખમાં લિટરલી આંસુ હતા. તો એમના માટે, બધી ફેમિલી માટે એ જ હતું કે ભાઈ, હું સેફલી પાછો આવી ગયો. તો એમના માટે સૌથી ખુશીની વાત એ જ હતી. ને મારા બધા મિત્રો, મારા રાઇડિંગ બડીઝને, મારા ફેમિલી, બધાને એક જ એ પેલું હતું કે હું એકદમ રાજી ખુશી નિર્વિઘ્ને આ યાત્રા સંપન્ન કરીને પાછો આવી ગયો.
બિલકુલ. સોશિયલ મીડિયાનો સપોર્ટ તમને કેટલો રહ્યો?
સોશિયલ મીડિયામાં કેવું છે કે મેં આ મેમરીને ડિજિટલ વેમાં સ્ટોર કરી છે, એટલે હું એનો એ રીતે જ યુઝ કરતો હતો. પણ સોશિયલ મીડિયાના લીધે મારા જેટલા બી કનેક્ટેડ મારા ફ્રેન્ડ્સ છે, એમને મારી બધી જ અપડેટ ખબર રહેતી હતી કે હું અત્યારે ક્યાં, કઈ કન્ટ્રીમાં પહોંચ્યો છું, શું ખાઈ રહ્યો છું, ક્યાં ફરી રહ્યો છું, શું પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે, ઈચ એન્ડ એવરીથિંગ. ઇવન મારી મોમ, મારી વાઈફ, મારી ડોટર, જેટલા બી છે બધા જ મારી સ્ટોરીની રાહ જોતા હતા એમ કે લાઈક હવે શું થઈ રહ્યું છે, હવે ક્યાં પહોંચ્યો છે. એટલે મને પર્સનલી મેસેજ કરતાં એ મારી સ્ટોરી જોઈ લેતા હતા. અને જેટલા બી મારા મિત્રો છે કે જે બી કોઈ બી કન્ટ્રીમાં છે, મને એટલું ધ્યાન નહોતું કે એ લોકો આ કન્ટ્રીમાં છે, અહીંયા વર્ષોથી રહી રહ્યા છે. એમણે બી મને સોશિયલ મીડિયા થ્રુ જ કનેક્ટ કર્યા. એમના ફેસબુકમાં મેસેજ આવ્યા, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યા કે ભાઈ, હું અહીંયા છું, તારા રૂટમાં આવે છે? અને એક એવું બી થયું કે એકવાર એક રૂટમાં નહોતું, પણ હું એને સ્પેશિયલી મળવા બી ગયો છું અલગ થી. તો એ કેવું છે કે સોશિયલ મીડિયાનો બહુ રોલ રહ્યો છે કે એક બધા અને એ એક બ્લેસિંગ્સ ફોર્મમાં બી કે ઘણા બધા લોકોની બ્લેસિંગ્સ મારી જોડે હતી કે આ જર્ની હું એકલો નતો કરી રહ્યો, મારી સાથે કેટલાય બધા લોકો ડિજિટલી જોડાયેલા હતા.
ઓકે, બિલકુલ. દીકરી કેટલા વર્ષની છે તમારી?
મારી 6 વર્ષની ડોટર છે.
તો દીકરી કહેતી હશે, પપ્પા તો 45 દેશમાં ફરીને આવ્યા.
હા, એને દરેક કન્ટ્રીના નામ મોઢે અને જ્યારે જે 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 કન્ટ્રી ક્રોસ કરું, મારી જોડે એની જોડે વાત થાય ને જ્યાં બી જાય, આજે પપ્પા લંડન પહોંચ્યા છે, આજે પપ્પા જર્મની છે, આજે આ કર્યું, આજે તે કર્યું, એટલે એને દરેક વસ્તુ એમ. હા,
એટલે દીકરી માટે પણ ગૌરવપૂર્ણ વાત. અને જ્યારે મોટી થશે ત્યારે કહેશે કે મારા પપ્પા 45 દેશમાં ફરીને આવ્યા છે, 101 દિવસ ફર્યા, 32,000 કિલોમીટરનું અંતર કાપ્યું અને મને મળ્યા.
યસ.
એટલે એ મળવાની ખુશી, કુણાલભાઈના 45 દેશોની સફર, 101 દિવસની યાત્રા અને 32,000 કિલોમીટર સુધી ફરવું એ નાની વાત નથી. અને કુણાલભાઈ સહી સલામત આવ્યા, એમણે પોતાના વિચારો વ્યક્ત કર્યા, તેમના અનુભવો શેર કર્યા, તેમને પડતી તકલીફો, તેમને પડતી જે સમસ્યાઓ હતી એની વાત કરી. પણ સુખરૂપે કુણાલભાઈ આજે આપણી વચ્ચે આવ્યા, એમણે વાતચીત કરી. કારણ કે વિદેશની અંદર સ્થિતિ કયા પ્રકારની હોય, વાતાવરણ કયા પ્રકારનું હોય એનો અંદાજો રહેતો નથી અને એ અંદાજાની વચ્ચે તમારે હંમેશા એ કશ્મકશમાં રહેવું પડે કે આગળ કયા પ્રકારનું વાતાવરણ હશે, આગળ કોણ મળશે, એ મારા જેવું હશે કે નહીં હોય, મારી સાથે વાતચીત કરશે કે નહીં કરે, હોટેલની અંદર કયા પ્રકારની સુવિધા હોય, બધું જ પૈસાથી થતું હોય છે, પણ ક્યાંક સંબંધો પણ કામ આવતા હોય છે.
યસ.
અને એ જ વાત કુણાલભાઈએ પણ કહી કે વિદેશની અંદર સોશિયલ મીડિયાની અંદર જેવો કુણાલભાઈની રીલ જોઈ કે બધાનો ફોન આવે, કુણાલ કઈ જગ્યાએ છે, અહીંયા આવે તો અમને મળવા આવજે. એટલે તમે પણ જો કુણાલભાઈની જેમ વિદેશની યાત્રા કરવા માગતા હો તો એમના અનુભવોને સાથે રાખજો અને એમણે કેવી રીતે સફર કરી તે આખો પોડકાસ્ટ આપે સાંભળ્યો, એના પરથી આપને અંદાજો આવી ગયો હશે. કુણાલભાઈ, આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો મારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વ્યક્તિ વિશેષ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.